તાંત્રિક વિધિ કરીને ડબ્બામાં મૂકેલા રૂપિયા ડબલ કે 10 ગણા કરી આપવાની લાલચ આપીને લોકો પાસેથી રૂપિયા પડાવતી ગેંગને crime બ્રાન્ચે ઝડપી પાડી છે. આ ગેંગ હડપ કરેલા રૂપિયાની ભાગબટાઈ કરતી હતી અને ત્યારે જ crime બ્રાન્ચે એન્ટ્રી મારીને છ લોકોને પકડી પાડ્યા છે. vadodara માં છેલ્લા ઘણા સમયથી એક ગેંગ સક્રિય થઈ હતી, જે લોકોને તાંત્રિક વિધિ કરી ડબ્બામાં રૂપિયા મુકાવી ડબલ કે 10 ગણા કરી આપવાની લાલચ આપી રૂપિયા પડાવતી હતી અને જ્યારે 1 કે 2 મહિના પછી ડબ્બો ખોલે ત્યારે તેમાંથી રૂપિયાના બદલે નાળિયેર નીકળતા હતા. જેમાં આ ગેંગે અમદાવાદી પોળ, દંતેશ્વર, બાપોદ, વૈકુંઠ સહિત વિવિધ વિસ્તારોમાં 3.5 મહિનામાં આતંક મચાવ્યો હતો અને આ ગેંગ નવલખી મેદાનમાં હડપ કરેલા રૂપિયાની વહેંચણી કરવાની હોવાની crime બ્રાન્ચને માહિતી મળી હતી. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે વાહનો દ્વારા તમામને કોર્ડન કરીને પકડી પાડ્યા હતા અને 6,75,000 રોકડા મળી કુલ 8,57,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. crime બ્રાન્ચની આ કુશળતાના કારણે છ police મથકના ગુના ઉકેલાયા છે. crime બ્રાન્ચની પૂછતાછમાં આ ગેંગ મોટાભાગે મહિલાઓને ટાર્ગેટ બનાવતી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.